ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે ફરાળી સૂકી ભાજી બનાવીશું બટાકાની. તેના માટે આ રીતે બટાકા મેં બાફી અને સમાર નાખ્યા છે. લીલા મરચાં લીધા છે આ રીતે, મોરસ, મીઠા લીમડાના પાન લીધા છે, સિંધવ મીઠું, વરિયાળી લીધી છે, તલ, જીરું લીધું છે આ રીતે. હવે આ રીતે કઢાઈ લઈ લઈશું આપણે, તેમાં સિંગ તેલ રેડી દઈશું પહેલાં. જો આ રીતે સિંગ તેલ રેડી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં જીરું નાખીશું. તેમાં આ રીતે જીરું નાખી દઈશું પહેલાં. મીઠા લીમડાના પાન નાખીશું, મરચાં નાખીશું આ રીતે. હવે તેમાં આપણે વ્હાઈટ તલ નાખી દઈશું આ રીતે. હવે તેને આ રીતે મિક્સ કરી લઈશું આપણે. હવે જે બટાકા આપણે સમારેલા છે તે નાખી દઈશું આ રીતે અંદર. તેને મિક્સ કરી લઈશું આ રીતે. ઉપરથી મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, સિંધવ, વરિયાળી નાખીશું, થોડી મોરસ નાખીશું. હવે તેને આ રીતે મિક્સ કરી લઈશું આપણે. તેમાં આપણે થોડો લીંબુનો રસ રેડી દઈશું આ રીતે. હવે તેને મિક્સ કરી લઈશું આ રીતે. હવે તો જો આપણી સૂકી ભાજી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વ કરીશું. તો આપણી સૂકી ભાજી બનીને રેડી થઈ ગઈ છે. મેં તેને દહીં સાથે સર્વ કરી છે. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.